નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા બધાની મનપસંદ ચેનલ HK education official પર. મિત્રો, મારી ચેનલ પર મળશે તમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે મોસ્ટ આઈએમપી ટેક્સ્ટબુક વિડીયો, સરકારી ભરતીની માહિતી, જાહેરાતના વિડીયો તેમજ આશ્રમ શાળાની જાહેરાતના વિડીયો. તો મિત્રો, ચેનલ પર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમને નવો વિડીયો મૂકવો તો નોટિફિકેશન મળે. આજનો વિડીયો છે મિત્રો આશ્રમ શાળાની અંદર શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની જાહેરાતનો. તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો અંત સુધી જોજો, ડિટેલની અંદર જોવાના છે વિડીયો. શરૂ કરીએ વિડીયો. તો આદિવાસી સંસ્કાર મંડળ ગણદેવી સંચાલિત ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમશાળા અંભેટા માટે શિક્ષણ સહાયક અને આશ્રમશાળા અજરાઈમાં વિદ્યા સહાયકની જગ્યા ખાલી છે. ટોટલ 3 જગ્યા ખાલી છે. 2 શિક્ષણ સહાયક ધોરણ 11 માટે અને 6થી 8માં વિદ્યા સહાયકની એક જગ્યા ખાલી છે. ડિટેલમાં જોઈએ તો શિક્ષણ સહાયક ધોરણ 11 માટે રોસ્ટર ક્રમ 1 આપેલો છે, જે બિન અનામત દિવ્યાંગ કેટેગરી માટે છે. એટલે માત્ર બિન અનામત કેટેગરીના, એટલે કે તમામ ઉમેદવારો જે દિવ્યાંગ હોય તે આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. લાયકાત છે MA B.Ed, વિષય છે સમાજશાસ્ત્ર, એક જગ્યા છે અને પરીક્ષા છે ટાટ હાયર સેકન્ડરીની પાસ થયેલી હોવી જોઈએ. ત્યાર પછી શિક્ષણ સહાયકની બીજી જગ્યા છે, ધોરણ 11 માટે જ છે, રોસ્ટર ક્રમ 2 છે, બિન અનામત કેટેગરી છે, તેમાં કોઈપણ કેટેગરી ઉલ્લેખી નથી, એટલે કોઈપણ કેટેગરીના ઉમેદવાર આ જ જગ્યા માટે એપ્લાય કરી શકશે. લાયકાત માંગી છે MA B.Ed, મનોવિજ્ઞાન સબ્જેક્ટ હોવો જોઈએ, એક જગ્યા છે અને ટાટ હાયર સેકન્ડરીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. ત્યાર પછી ત્રીજી જગ્યા છે વિદ્યા સહાયક માટે ધોરણ 6થી 8, રોસ્ટર ક્રમ 10 છે, બિન અનામત કેટેગરી અને ખાસ દિવ્યાંગ માટે છે, એટલે દિવ્યાંગ કેટેગરીવાળા જ એપ્લાય કરી શકશે. BA, BRS, BSc, B Ed અને પીટીસી કેટેગરીના ઉમેદવારો આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. વિષય છે અંગ્રેજી માટે, ટેટ 2 પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. તો મિત્રો, આ હતી 3 જગ્યાની માહિતી. ત્યાર પછી આપણે આશ્રમ શાળાના નિયમો વિશે થોડી માહિતી મેળવી લઈએ. ભરતી પ્રક્રિયા મેરિટના આધારે થશે. ઉમેદવારી વયમર્યાદા સરકારના નિયમો અનુસાર થશે. ઉચ્ચતર માધ્યમિકના શિક્ષણ સહાયકની શૈક્ષણિક લાયકાત MA અથવા તો MRS, વ્યવસાયિક લાયકાત બીએડ, ડીબીએડ, શિક્ષા વિશારદ, શિક્ષણશાસ્ત્રી, જીપીટીબી અને ઉચ્ચતર પ્રાથમિક વિભાગ માટે વિદ્યા સહાયક માટેની લાયકાત બીએ, બીઆરએસ, બીએ અંગ્રેજી વિષય સાથે બીએડ, પીટીસી અથવા તો ડીએલએડ થયેલો હોવો જોઈએ બીએડની જગ્યાએ. એટલે બીએડ ના કર્યું હોય અને પીટીસી અથવા તો ડીએલએડ કર્યું હશે તો પણ વેલિડ ગણાશે. ત્યાર પછી ત્રીજી શરત છે, ઉમેદવારે નોકરીના પ્રથમ 5 વર્ષ સુધી ફિક્સ પગાર આપવામાં આવશે. ત્યારબાદ સંતોષકારક કામગીરી જણાય તો જ નિયમ અનુસાર પગાર ધોરણમાં સમાવેશ કરવામાં આવશે. ત્યાર પછી ચોથો મુદ્દો છે દિવ્યાંગ ઉમેદવારો માટે છે. દિવ્યાંગ ઉમેદવારો જે કેટેગરીમાં આવતા હોય તે કેટેગરીમાં સક્ષમ અધિકારીનું પ્રમાણિત સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી જોઈએ, આશ્રમ શાળા નિવાસી હોવાથી 24 કલાક ફરજિયાત આશ્રમ શાળા ઉપર હાજર રહી ગૃહપતિ અને ગૃહમાતાની ફરજ નિભાવવાની રહેશે અને આશ્રમ શાળાની અંદર રહેઠાણની વિનામૂલ્યે સુવિધા આપવામાં આવશે અને સરકારશ્રીના વખત વખતના સુધારા કર્યા પ્રમાણે આશ્રમ શાળાના નિયમોનું પાલન કરવાનું રહેશે. ત્યાર પછી ઉપરોક્ત જણાવ્યા મુજબ ઉમેદવારે શૈક્ષણિક લાયકાત, વ્યવસાયિક લાયકાત તથા અનુભવના તમામ પ્રમાણપત્રો સહિતની પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે પૂરેપૂરા સરનામા સાથે રજિસ્ટર એડીથી અરજી મોકલવાની રહેશે. અધૂરી વિગતવાળી અને ખોટી વિગતવાળી અરજી રદ કરવામાં આવશે. અરજી મોકલવાનું સરનામું ખાસ લખી લેજો મિત્રો. અરજી મોકલવાનું સરનામું છે પ્રમુખ શ્રી આદિવાસી સંસ્કાર મંડળ ગણદેવી, મુકામ પોસ્ટ અજરાઈ, પિનકોડ છે 396360, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી. મોબાઈલ નંબર ખાસ લખજો 9427129885. તો મિત્રો, આ હતી આશ્રમ શાળામાં વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જાહેરાત, હાયર સેકન્ડરી માટે છે મિત્રો. તો એપ્લાય કરી દેજો. 10 દિવસની અંદર અરજી મોકલવાની છે મિત્રો. આજે તારીખ થઈ છે 19 તારીખ થયેલી છે, તો 10 દિવસની અંદર આ અરજી મોકલી દેવાની રહેશે. 19/7/2024ના 10 દિવસ ગણી અને આ અરજી મોકલી દેવાની રહેશે. તો આવા જ આશ્રમ શાળાના વિડીયો અને એજ્યુકેશનના વિડીયો જોઈતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આવા જ નવા વિડીયો સાથે ફરી આવશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.